Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, આજના ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવીશું મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે.
જન ભંજન ફલપ્રદ વૈદ્ય
તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
સંભાર.
તો સૌપ્રથમ આપણે પહેલાં મિત્રો ગાદી મંદિરના, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ગાદી મંદિર આવી ગયા છે, સંજયભાઈ માવાણી, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
દેહનાથ પ્રભુ કહુ બેન હૈ હું જાત
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાદી મંદિરના જોઈ શકો છો.
અબ દહી લાગા.
રાત્રે બહાર જવાનું હોવાથી મિત્રો રાત્રે દર્શન નહોતા કરાવ્યા આપણે લાઈવ. તો આજના લાઈવ દર્શન ખોડલ કૃપા બાપા સીતારામ. આ છે ગાદી મંદિર, જોઈ શકો છો.
આયમ કટાક્ષમ આશ્રયકાલસાવન.
તો સુંદર મજાના બાપાના આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. રીના રમાવત ગોસ્વામી, ઈશ્વરગીરી રાધનપુરથી. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
સબ જગનો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. દિનેશભાઈ પરમાર, બાપા સીતારામ. તો સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અચ્છા, ગાંધી મંદિર, જિજ્ઞેશભાઈ દરજી બંને જણા લાઈવમાં જોડાઈ જશે. તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન કે જ્યાં બાપાની સમાધિ આપવામાં આવી છે મિત્રો. કોઈ કહે છે સમાધિ આપી, કોઈ કહે છે અગ્નિ સંસ્કાર. તો તેમના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. Radhe Radhe ભાઈ, કેમ છો? બસ મજામાં છો. અને આપને બધાની કૃપા છે કે રોજ તમને બધાને લાઈવ દર્શન કરવાનો મોકો મળે છે મિત્રો, જેથી કરી બીજા લોકો પણ છે આપણી સાથે રોજ લાઈવમાં જોડાય મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. રાજુભાઈ ટાટા સુરતથી લાઈવમાં જોડાઈ જાય છે. બાપા સીતારામ. બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે. તો આપણા વીડિયો રોજ લાઈવ દર્શન કરવાના ગમતા હોય મિત્રો, તો તમારા બીજા કુટુંબના અથવા કોઈ મિત્ર, કોઈ ફેમિલી સર્કલમાં મોકલી શકો છો, જેથી કરી બીજા લોકો પણ આપણી સાથે રોજ લાઈવ દર્શન કરી શકે મિત્રો. ઘરે બેસીને આપણો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીં સુધી નથી આવી શકતા મિત્રો દર્શન કરવા, તેઓ રોજ ઘરે બેસીને બાપાના દર્શન કરે મિત્રો. આપણો ટાર્ગેટ એવું છે કે ભારત દેશના ખૂણે ખૂણે બેસીને છે લોકો બાપાના દર્શન કરવા જોઈએ, જેથી કરી અહીંયા ન આવી શકે તો પણ ઘરે બેસીને રોજ લાઈવ દર્શન કરી શકે મિત્રો.
તો આગળ જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો, 5થી 10 મિનિટ લઈએ છીએ રોજ, અને રોજ બાપાના દર્શન કરાવીએ છીએ. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. નીરુભાઈ જોશી બાપસ્તરામ ધ્યાન મંદિરે જઈ રહ્યા છે મિત્રો. મંદિર જોઈ શકાય, અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. વાલજીભાઈ કિયાળા બાપસ્તરામ. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. બંડીધારી બાવલિયાના બધા મિત્રોને વાલા બાપસ્તરામ. યોગેશભાઈ બાપાની મોજ જોઈ શકો છો. તો બાપાના નજીકથી દર્શન કરાવીએ.
શ્રી રામ જય રામ જય જય
બીજું કે બાપાના આપણે રોજ આમ તો સ્ટેટસમાં વીડિયો મૂકીએ છીએ, રોજના દર્શન કરાવીને. અત્યારે તો દર્શન કરાવીએ છીએ, પણ શોર્ટ વીડિયો બનાવીને પણ મૂકીએ છીએ સ્ટેટસમાં.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, સુમિત નારદ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન દેવી પૂજક બાપસ્તરામભાઈ, જતીનભાઈ રાઠોડ બાપસ્તરામ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો.
હમારી પાદો કનહી પર રહે મન લાય, એ પદ આજ બિલો કહી નયન સંજો.
રીના રમાવત બાપસ્તરામ. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. વડમાં છે મિત્રો, જોઈ શકો કે બાપાના છે દર્શન થાય છે. ઘણા મિત્રોને દર્શન થાય છે, ઘણા નથી થતા. રાજકોટમાં બાપાની મોજ બાપસ્તરામ વાલજીભાઈ બાપસ્તરામ.
જહી વિધિ કરત પ્રેમ વિચારો, સિંધવ યહી પાર, સિંધુ યહી પારા.
સુરતથી રાજુભાઈ, યોગેશભાઈ, બધા મિત્રોને બાપસ્તરામ. તો અહીંથી ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવે છે મિત્રો.
કપી વિભીષણ આવત દેખો, જાનકૌ રિપુદૌત વિશેષ,
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો.
જાનકૌ રિપુદૌત વિશેષ. તાહિ કપી પહી આય, સમાચાર સબ દાહિ સુના, સમાચાર સબ દાહિ સુના.
હા, વોટ્સઅપ ગ્રુપ છે ને.
કહ સુગ્રીવ સુન ઉરમ રામ, મિલન દશાનન રામ મિલન.
ખૂંખાર મેલડી બાપસ્તરામ, કેમ છે મજામાં? બાપસ્તરામ બધા મિત્રોને. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
કૌતમ સખા કપિ સુનહાઉ
તો આમાં ઘણી બધી જગ્યાએ છે વડમાં બાપાના દર્શન થાય છે મિત્રો, જોઈ શકો છો.
તાની ન જાને.
ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. દેવી પૂજક બાપસ્તરામ. હા, વોટ્સઅપ ગ્રુપ છે. વોટ્સઅપ ગ્રુપમાં બાપાના ફોટા અને વીડિયો રોજ મૂકું છું. અત્યારે દર્શન કરાવ્યા પછી સ્ટેટસમાં વીડિયો રોજ આજના બાપાના દર્શન કરીને મૂકીએ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિર અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર. ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. ઈશ્વરગીરી બાપા તમારી ઈચ્છા પૂરી કરે. હા ભાઈ, બાપા સૌની ઈચ્છા પૂરી કરે.
જો પ્રભુ શરણ સોય,
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો.
જો પ્રભુ શરણ સોય હો.
ખૂંખાર મેલડી બાપા આવી બાપાની મોજ.
નિર્મલ મન
હું જોઈન થઈ શકું ગ્રુપમાં?
કપટ સાર હે જન ભાવ, કપટ સાર હે જન ભાવ.
વોટ્સએપમાં હાઈ કરીને મોકલી દેજો, તમને એડ કરી દઈશ.
વેદ લાઈન મહાન જાય વય હાલ હોય.
તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ડિસ્પ્લે પર વોટ્સએપ નંબર આપ્યો છે મેં, એમાં હાય કરીને મોકલી દેજો એટલે તમને જોઈન કરી દે. સોનલબા રાણા બાપા સીતારામ, સૂર્યદીપ બાપા સીતારામભાઈ. તો જે મિત્રો પહેલી વાર જોડાતા એમને જણાવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:30, 6:45 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:15, 8:30 બાપાના લાઈવ દર્શન થઈ શકે. બીજી કે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે છે, તમે ડિસ્પ્લે પર નંબર આપ્યો છે, હાય કરી અને પોતાનું નામ લખી અને ગામનું નામ મોકલી દેજો, જેથી કરી મને ખ્યાલ આવે કે તમે કયા ગામથી અને કોણ છો તે. ટાઢા પરિવાર છે બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજે લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો, તો તમારો વધારે ટાઈમ નહીં લેતા. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપા સીતારામ.